નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. ખેડૂતોને તેઓના ઉત્પાદનમાં પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે મકાઈ, બાજરી, જુવાર તથા રાગીની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે કરવામાં આવનાર છે. જે માટે મહીસાગર જિલ્લાના ખેડૂતો તેઓના પાક લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક હોય તેવા ખેડૂતોએ ત્રીસ એપ્રિલ સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી લેવા મહીસાગર જિલ્લા ડીએસએમ વિરેન્દ્રસિંહ ચાવડા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરદાર અત્રે ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા ટેકાનો ભાવ મકાઈ માટે રૂપિયા બાવીસો પચીસ પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે રૂપિયા છવ્વીસો પચીસ પ્રતિ ક્વિન્ટલ અને જુવાર હાઇબ્રિડ માટે તેત્રીસો એકોતેર પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી માટે રૂપિયા ચોત્રીસો એકવીસ પ્રતિ ક્વિન્ટલ તથા રાગી માટે રૂપિયા બેતાલીસો નેવું પ્રતિ ક્વિન્ટલ ભાવ નિયત કરવામાં આવેલ છે.
રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા અ, ટેકાના ભાવે બાજરી, મકાઈ અને રાગીની અ, નોંધણી પ્રક્રિયા તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ સુધી અ, કરવામાં આવેલ છે. અ, ખેડૂત મિત્રો ત્રીસ ચાર પચીસ સુધી નજીકના ગ્રામ્ય કક્ષાએ વીસી મારફત નોંધણી કરાવી શકશે. અ, ટેકાનો ભાવ જે રાજ્ય સરકાર દ્વારા બોનસ સાથે નક્કી કરવામાં આવેલો છે, એ બાજરીનો અ, ટેકાનો ભાવ ઓગણત્રીસો પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, અ, મકાઈનો ભાવ બાવીસો પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાગીનો ભાવ પિસ્તાલીસો ને નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ રાખવામાં આવેલ છે. તેથી અ, વધુમાં વધુ અ, ખેડૂતો અ, સરકારશ્રી દ્વારા જે ટેકાનો ભાવ રાખવામાં આવેલ છે તેનો લાભ લે અને ત્રીસ ચાર સુધી વીસી મારફત નોંધણી કરાવે તે માટે અનુરોધ કરવામાં આવે છે.